છવ્વીસ જુલાઈના દિવસને કારગિલ વિજય દિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. ઓગણીસો નવ્વાણુંમાં આ દિવસે ભારત અને પાકિસ્તાન વચ્ચે લગભગ સાઠ દિવસ સુધી ચાલેલા યુદ્ધનો અંત આવ્યો હતો. આ તે દિવસ છે જ્યારે ભારતના વીર સપૂતોએ જમ્મુ કાશ્મીરના કારગિલના શિખરો પરથી પાકિસ્તાનની સેનાને હાંકી કાઢી હતી અને ઓપરેશન વિજય સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. ત્યારે આજરોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત આર્ટ, સાયન્સ અને કોમર્સ કોલેજ પાટણ ખાતે સીમા જાગરણ મંચ પાટણ અને એનએસએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય વક્તા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પત્રકારત્વ વિભાગના અધ્યાપક ભરતભાઈ ચૌધરીએ કારગિલ વિજય દિવસ ઉપર ખૂબ જ સુંદર વક્તવ્ય આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે કારગિલ યુદ્ધ જીતી ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતના વીર સપૂતોનો એ ભવ્ય વિજય અને પોતાના દેશ માટે સૈનિકોની શહાદત ઇતિહાસના પાનાઓમાં કાયમ માટે અંકિત થઈ ગયો છે. ત્યારથી દર વર્ષે છવ્વીસ જુલાઈને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત પાકિસ્તાનના ભાગલા બાદ બંને દેશો વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો હતો. આ સંઘર્ષના કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘણા યુદ્ધો થયા હતા. ખાસ કરીને કાશ્મીરને લઈને બંને દેશો વચ્ચે વિવાદ ચાલુ રહ્યો હતો. આ વિવાદને શાંત કરવા માટે ફેબ્રુઆરી ઓગણીસો નવ્વાણુંમાં શાંતિપૂર્ણ સમાધાનના વચન પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને કાશ્મીર ભારતના ભાગમાં રહ્યું હતું. જોકે આ પછી પણ ભારતીય સીમમાં પાકિસ્તાનની ઘૂસણખોરી ચાલુ જ રહી હતી. ત્રણ મે ઓગણીસો નવ્વાણુંના રોજ સેનાએ સૂચના મળી હતી કે કારગિલમાં કેટલાક લોકો હરકત કરી રહ્યા છે. તાશી નામગ્યાલ નામના એક સ્થાનિક ચરવાહે સેનાને આ માહિતી આપી હતી. તાશી કારગિલના બાલ્ટિક સેક્ટરમાં પોતાના એક યાક શોધી રહ્યો હતો ત્યારે તેને ત્યાં શંકાસ્પદ પાકિસ્તાનના સૈનિકો દેખાયા હતા. આ પછી પાંચ મેના રોજ ભારતીય સેનાના પેટ્રોલિંગ પર નીકળી હતી. આ દરમિયાન સેનાના પાંચ જવાનોને બંધક બનાવીને તેમની હત્યા કરી દેવામાં આવી હતી. આ પછી આઠ મે ઓગણીસો નવ્વાણુંના રોજ પાકિસ્તાની સૈનિકો અને આતંકવાદીઓ કારગિલની ટોચ પર જોવા મળ્યા હતા, જે પછી ભારત અને પાકિસ્તાન વચ્ચેના કારગિલ યુદ્ધ શરૂ થયું હતું. આ યુદ્ધમાં બે લાખ ભારતીય સૈનિકોએ ભાગ લીધો હતો અને આ યુદ્ધ સાહીઠ દિવસ સુધી ચાલ્યું હતું. નવ જૂનના રોજ ભારતીય સેનાએ બાલ્ટિક ક્ષેત્રમાં બે ચોકીઓ પર કબજો કર્યો હતો. તેર જૂને ડ્રાસ સેક્ટરમાં તોતોલિંગ ખાતે ધ્વજ ફરકાવ્યો હતો અને ઓગણત્રીસ જૂને ભારતીય સૈન્યએ વધુ બે મહત્વપૂર્ણ post point five zero six zero અને point five one double zero કબજે કરી હતી. બે જુલાઈના રોજ કારગિલમાં ત્રિપલ હુમલો કરવામાં આવ્યો હતો, જેના જવાબમાં ભારતીય સેનાએ ચાર જુલાઈના રોજ ટાઈગર હિલ પર કબજે કર્યો હતો. પાંચ જુલાઈએ દ્રાસ પર કબજો કર્યો હતો અને સાત જુલાઈના રોજ જુબાર શિખર પર ધ્વજ ફરકાવ્યો હતો અને અગિયાર જુલાઈએ ફરી એકવાર બટાલિક મુખ્ય શિખરો પર ભારતનો તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. આ પછી જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ કારગિલને ઘૂસણખોરોથી મુક્ત કરવા માટે ઓપરેશન વિજયની સફળતાની જાહેરાત કરી હતી. આખરે છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ કારગિલ યુદ્ધનો સત્તાવાર રીતે અંત આવ્યો હતો અને ભારતની વિજયગાથા ચારે તરફ ગુંજી ઉઠી હતી. કારગિલ યુદ્ધમાં ભારતના પાંચસો સત્યાવીસ જવાનો શહીદ થયા હતા, જેમાં કેપ્ટન વિક્રમ બત્રા પણ હતા.